Ninety nine point nine nine percent people upon this earth, એનું રૂટીન સવારે એવું હોય છે કે સવારે ઉઠે, મોર્નિંગ કોર્સ પૂરા કરે, ન્યૂઝપેપર કંઈક જોઈ લે, જોબ પર જાય, સાત આઠ દસ કલાક મહેનત કરી લે, સાંજે ઘરે આવે, ફ્રેશન અપ થાય, જમે કરે, ટીવી જોવે, બે ચાર મિત્રોને ફોન કરે, ડિનર પછી કદાચ સાંજે થોડા વોક માટે જાય અને વચ્ચે વચ્ચે જ્યારે જ્યારે સમય મળે અથવા તો હાથે કરીને સમય કાઢીને લાલ લીલા બટનની કેર કરે. લાલ બટન એટલે યુટ્યુબ ને લીલું બટન એટલે વોટ્સએપ. એટલે આમાં ninety nine point nine percent of the people upon this earth have this routine. એમાં કંઈક આપણે આજે બેઠા છીએ એ આપણે જુદું વિચારવું છે, જેથી આપણે જુદા થઈ શકીએ. કારણ કે સિત્તેર એંસી વર્ષનું જીવન છે. Definitely we all sitting here, આપણા મનમાં એક સંકલ્પ છે કે I don't want to live a normal routine life. How many of you agree with this point? Raise your hands. Very good. મારે એક નોર્મલ સામાન્ય રૂટીન જીવન તો જીવવું જ નથી, મારે વિશિષ્ટ જીવન જીવવું છે. આ ખાલી નાણાકીય દ્રષ્ટિએ વાત નથી, સેવાની દ્રષ્ટિએ વાત છે, અન્યને મદદરૂપ થવાની ભાવનાની વાત છે, સમાજ ઉપયોગી થવાની વાત છે, સમાજને પ્રદાનની વાત છે. કારણ કે પોતાના માટે તો પશુ પંખી પણ જીવતા હોય છે. If part of your life you have not given back to society, you are no better than an animal or a bird. જીવનનો થોડોક હિસ્સો આપણે જો સમાજને પાછો ન આપી શકીએ, સમયની દ્રષ્ટિએ અને સંસાધનની દ્રષ્ટિએ, બે રીતે, ટાઈમ એન્ડ રિસોર્સેસ, તો આપણે પશુ કરતાં કંઈ વિશેષ જીવન જીવ્યા નથી. એટલે અમારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ જે જીવન સૂત્ર ઉપર જીવ્યા, જે એમના હૃદયમાં વાત હતી, એ બીજાના સુખમાં આપણું સુખ, બીજાના આનંદમાં આપણો આનંદ, અન્યના ઉત્કર્ષમાં આપણો ઉત્કર્ષ, આ પ્રમુખ સ્વામી મહારાજના પ્રાસાદિક શબ્દો છે. અને આ જીવન મંત્ર, જીવન ભાવના સાથે જીવ્યા અને એમને આ BAPS સંસ્થા એક વટવૃક્ષ વિશ્વવ્યાપી બનાવી. એટલે પ્રથમ અગત્યનો વિચાર છે થિંકિંગ ડિફરન્ટમાં કે I don't want to live a normal routine life like ninety nine point nine percent people upon this earth. I want to live a special life. એ પણ લોકોને દેખાડવા માટે સ્પેશિયલ લાઈફ નહીં, આપણને સંતોષ થાય એની માટે.
આ વિચાર માટે થોડુંક આંતરિક કલેવર આપણે બદલવું પડે, મૂળભૂત વિચારો બદલવા પડે. મૂળભૂત વિચારો તો સવારથી ઉઠીને બે જ આવે છે, ધન અને પરિવાર. એમાંથી થોડાક બહાર નીકળવું પડે. એટલે એ આંતરિક કલેવર થોડું બદલવું પડે. તમને ખબર છે, કદાચ તમને આશ્ચર્ય થશે, Coal, graphite and diamond are real brothers, rather triplets. આ ત્રણેય સગા ભાઈઓ છે, કોલસો, ગ્રેફાઇટ અને હીરો. ત્રણે ત્રણ કાર્બનના બનેલા છે અને કાર્બન સિવાય કાંઈ નથી. પણ જ્યારે કાર્બન એટમ્સ હેફેઝાર્ડ રીતે, આડાવડા રીતે ભેગા થઈ જાય ને ગમે તેમ, ઇન એન અનઓર્ગનાઇઝડ વે, તો ફાઇનલ પ્રોડક્ટ છે એ કોલ બની જાય, કોલસો. એના એ જ કાર્બન એટમ જ્યારે હેક્ઝાગોનલ સ્ટ્રક્ચરે સાથે આવે, જે આપણે કેમિસ્ટ્રી ભણ્યા એટલે આપણે આઠમા નવમા ધોરણમાં બેન્ઝિન રિંગ ભણ્યા, તો બેન્ઝિન રિંગનું જે સ્ટ્રક્ચર, હેક્ઝાગોનલ સ્ટ્રક્ચર, એ રીતે જો કાર્બન એટમ ભેગા આવી જાય તો ફાઇનલ પ્રોડક્ટ ગ્રેફાઇટ બની જાય. પેન્સિલથી માંડીને ન્યુક્લિયર પાવર પ્લાન્ટ સુધી એનો ઉપયોગ છે. એના એ જ કાર્બન એટમ જો ટેટ્રાહેડ્રલ સ્ટ્રક્ચર રૂપે ભેગા આવે એટલે the final product is a diamond. એટલે ત્રણે ત્રણ સગા ભાઈઓ છે ને, ટ્રિપલેટ છે, પણ ત્રણેયની બજાર કિંમતમાં ફેર છે, ત્રણેયની લોકોના હૃદયમાં ભાવ અને કિંમતની દ્રષ્ટિએ ફેર છે. Yes or no? ત્રણેયમાં ફેર છે. એક ભાઈ આટલો હોય એમાં બીજો ભાઈ તો ટ્રક ભરીને આવી જાય, હા, ખરીદાઈ જાય. આટલા નાના હીરાના ટુકડામાં કોલસો તો ટ્રક ભરીને આવે ને બે ચાર ટ્રકે ભરાઈ જાય. Why this difference when they are real brothers? તેનો જવાબ એ છે કે આંતરિક ગોઠવણમાં ફેરફાર. ત્રણેય કાર્બન એટમના જ બનેલા છે, પણ એ કાર્બન એટમની જે ગોઠવણ છે ને અંતરમાં, એના લીધે બાહ્યની કિંમત જુદી જુદી થઈ જાય છે. એમ દરેક વ્યક્તિ માણસ જ છે, આપણી પાસે હાથ, પગ, આંખ, કાન, બુદ્ધિ શક્તિ બધું છે, પણ તમારી આંતરિક ગોઠવણ, વેલ્યુ સિસ્ટમ વિધિન you, એ આપણી આંતરિક ગોઠવણ છે, એ પ્રોપર હોય તો બહાર તમારી કિંમત ચોક્કસ વધી જાય.
Talent can give you a place and position. Academics can give you a place and position. Experience can give you a place and position. Platforms can give you a place and position. Back support systems can give you a position and place. But the place and position that value system can give you, all this combined cannot give you. એટલી તાકાત વેલ્યુ સિસ્ટમમાં છે. એટલે કે સદગુણયુક્ત જીવન હોય એની કિંમત academics, talent, experience, know-how, platform અને બેક સપોર્ટ સિસ્ટમ કરતાં પણ વધારે છે. અહીંયા થિંક ડિફરન્ટ આવ્યું. આપણે આપણા એકેડેમિક્સ, ટેલેન્ટ અને એક્સપિરિયન્સ ઉપર નિર્ભર રહીએ છીએ ને રહેવાનું, એનાથી પણ વધારે નિર્ભર આપણે રહેવાનું છે આપણી ગુણવત્તા પર, એટલે કે વેલ્યુ સિસ્ટમ ઉપર. કારણ કે આજે ઓપન એટમોસ્ફિયર છે સોસાયટીમાં, સોશિયલ મીડિયાનો જમાનો છે, internet is an information highway. એટલે ખોટું લાંબુ ચાલશે નહીં, સાચું હશે ને એ જ લાંબુ ચાલશે. Are you getting my point? અત્યારે એટલું બધું ઓપન છે કે ખોટું લાંબુ ચાલશે નહીં, સાચું હશે ને એ જ લાંબુ ચાલશે. એટલે વેલ્યુ સિસ્ટમ ઉપર જયા વગર છૂટકો જ નથી. વેલ્યુ સિસ્ટમ આપણે જીવનમાં દ્રઢ કરવી જ પડશે. આપણે બધા દ્રઢ છે, પણ આવી વાતથી, આવા પ્રસંગથી, આવા એસોસિએશનથી આપણે વધારે સુદૃઢ કરી શકીએ છીએ. The more you bank on your value system, the more you develop credits for you. Yes or no? તમારી વેલ્યુ સિસ્ટમ ઉપર તમે આધારિત રહો એટલે તમારી ક્રેડિટ વધે જ. પ્રમુખ સ્વામી મહારાજ પાંચ ધોરણ ભણેલા હતા. એક વાક્ય અંગ્રેજીનું વ્યાકરણની દ્રષ્ટિએ સાચું બોલી શકતા નહોતા. Forget English, not even Hindi. અને એમને એમના જીવનમાં એંસી વર્ષ સુધી આ જ કલરના કપડાં આ જ સ્ટાઇલથી પહેર્યા. એટલે કોઈ બાહ્ય જાગજમાટ જેવું જ નહીં, લેંગ્વેજની દ્રષ્ટિએ, કપડાની દ્રષ્ટિએ. છતાં he was a one man organization. પ્રમુખ સ્વામી મહારાજ એક વ્યક્તિ સંસ્થા હતા. એમણે એકલા હાથે, હું તમને હવે સ્ટેટિસ્ટિક્સ કહું છું, યાદ રાખજો, એકલા હાથે તેરસો, thirteen hundred hospitals, hostels, schools, colleges, community centers, સંસ્કાર કેન્દ્ર, હરિમંદિર, મંદિર અને અક્ષરધામ in a span of forty five years બનાવ્યા.
તમે બધા નાની મોટી પ્રવૃત્તિ સમાજ સાથે કરતા હશો. એક સંસ્થામાં તમે જવાબદાર વ્યક્તિ તરીકે, ટ્રસ્ટી હોય કે કાર્યકર તરીકે હોય, ઓફિસ બેરર તરીકે હોય, ત્યાં સાંજ કેવી રીતે પડે છે તમને ખબર પડતી હશે. નાના મોટા પ્રશ્નો હોય. તેરસો સંસ્થાઓ એકલા હાથે ઊભી કરી, એટલે કે તેરસો જમીન ઉપર તેરસો પ્રોજેક્ટ કર્યા. Let me talk very practical. ત્યાં થોડા વર્ષો પહેલા મેં હૈદરાબાદ ગયેલા, ત્યાં ભારતભરના બધા જ builders, developers, real estate tycoons બધા ભેગા થયેલા. અને મેં એમને એક જ પ્રશ્ન પૂછ્યો કે તમારામાંથી તેરસો જમીન ઉપર પર્પસફુલી પગ મૂક્યો હોય એવો એક જણ આંગળી ઊંચી કરો. કોઈ આંગળી ઊંચી ના કરી. મેં એમને કહ્યું, પ્રમુખ સ્વામી મહારાજે તેરસો જમીન ઉપર તેરસો પ્રોજેક્ટ પૂરા કર્યા છે, અને એ પણ non residential, non commercial project, બાંધીને વેચવાના નહોતા, કાં તો હોસ્પિટલ, હોસ્ટેલ, સ્કૂલ, કોલેજ. કેટલી અદ્વિતીય સિદ્ધિ કહેવાય. દુનિયાના સાઠ દેશોમાં અઢાર હજાર ગામો અને શહેરોમાં જાતે ગયા. લોકો એમને વ્યક્તિગત, પારિવારિક, વ્યવસાયિક પ્રશ્નો માટે પત્ર લખતા, એવા સાડા સાત લાખ પત્રોને એમણે લેખિત જવાબ આપ્યા. At an unbelievable average of reading and answering more than fifty letters a day without a Sunday for forty-five years. સાડા ત્રણ લાખ ઘર, ઓફિસ, ફેક્ટરી કે દુકાનોમાં પધરામણી કરી. આ બધા આંકડા જે હું બોલ્યો ને, એમણે એક માનવ જીવનમાં કાર્ય કર્યું છે. આમાંનો એક આંકડો પકડીને આપણે ચાલુ કરવા જઈએ ને કામ, એટલે આપણી જિંદગી પૂરી થઈ જાય તો એકાદો આંકડો પૂરો ના થાય. હા, અને સાથે સાથે અમારા જેવા બારસો સંતોને એમણે દીક્ષા આપી. એમાંથી આઠસોથી પણ વધારે સંતો graduates, post graduates, chartered accountants, doctors ને એન્જિનિયર્સ છે. આ આંકડો હું તમને એટલા માટે કહું છું કે તમારે જ્યારે મેમ્બરશીપ ડ્રાઈવ હોય ત્યારે કેવી તકલીફ પડે છે ખબર છે ને? બે જણાને નવા મેમ્બર બનાવવા ત્યારે it takes an effort. થતા હોય, થાય જ છે લોકો, પણ it takes an effort, isn't it? તો તમારે એને મેમ્બર બનાવવાના છે, અહીં તો લાઈફ ટાઈમ સમર્પણ કરાવવાનું છે. Is not a joke. અને એ આઠસો જે graduates, post graduates, chartered accountants, doctors, engineers, તેમાંથી દોઢસોથી પણ વધારે સંતો they are born American and British citizens. એમાંથી પચાસથી પણ વધારે અમારા સંતો Ivy League colleges, Stanford, Harvard, Carnegie Mellon, Yale, Kellogg જેવી ઇન્સ્ટિટ્યૂટ્સમાં ભણ્યા છે. આ મેં તમને એટલા માટે વાત કરી કે તમને એવું ના લાગે કે નહીં ફાવ્યું, નહીં જામ્યું એટલે અહીંયા ગોઠવાઈ ગયા.
અહીંયા બેઠા છો એમાંથી કેટલા તમે પાંત્રીસ કે પાંત્રીસથી નીચેના વર્ષના છો? એ હાથ ઊંચો કરો. Thirty five or less than thirty five, raise your hands fully, let me see. લગભગ તમે બેઠા છો એમાંથી પચાસ ટકાથી ઉપર. ઓકે, એ લોકોને મારે એટલું જ કહેવાનું કે તમે જન્મ્યા એ પહેલાં મેં એન્જિનિયરિંગ પૂરું કરેલું. જેણે આંગળી ઊંચી કરી છે એ લોકોને કહું છું કે તમે લોકો જન્મ્યા ને આ પૃથ્વી ઉપર એ પહેલાં આઈ ફિનિશ my engineering. આવું એટલા માટે કહું છું, પ્રમુખ સ્વામી મહારાજ આટલા બધા લોકો પાસે જીવન સમર્પિત એક સિદ્ધાંત માટે, એક સેવા માટે કરાવી શક્યા. કેમ? એમનું થિંક ડિફરન્ટ હતું. એ કયું થિંક ડિફરન્ટ? બીજાના સુખમાં આપણું સુખ, બીજાના ઉત્કર્ષમાં આપણો ઉત્કર્ષ, બીજાની પ્રગતિમાં આપણી પ્રગતિ. એ ડિફરન્ટ લેવલ ઓફ થિંકિંગ હતું. અને આના સિવાય પોતાના માટે એમને ક્યારે વિચાર નથી આવ્યો.